Rajkotના યુવાનને 1 મહિનાથી દક્ષિણ આફ્રિકામાં બંધક બનાવવામાં આવ્યો છે. લોધિકાના શખ્સની કંપનીમાં અકાઉન્ટર તરીકે નોકરી કરતો હતો. જ્યાં નોકરી કરતો હતો ત્યાં તેને બંધક બનાવવામાં આવ્યો છે. યુવાન પર ચોરીનો આરોપ લગાવીને પરિવારજનો પાસેથી 22 લાખ માંગ્યા છે. પરિવારે પુત્રને છોડાવવા માટે એમ્બેસીમાં રજૂઆત કરી છે. એમ્બેસીમાં રજૂઆત બાદ પણ યુવાનને મુક્ત કરવામાં નથી આવ્યો. જય કારિયા નામના બંધક બનાવેલા યુવાનનો વિડીયો સામે આવ્યો છે.
22,50,000 થાય છે અત્યારે. એના મોઢેથી કબૂલ કર્યો. કેટલા? અમારા હિસાબે તો $40,000 નીકળે ને હજી હિસાબ બાકી છે.
22.
કેલ્ક્યુલેશન તો આખું આ જ્યારથી લાગ્યો ને ત્યારનું રીચે કાલે ઈ થતા 5 દી થાય.
પાંચ પાંચ 5 મહિનામાં, 5 મહિનામાં, હે?
કેટલા? 7 મહિના. 7 મહિનામાં આ ચોરી જ ખાલી 5 મહિનામાં કરી. તમને શું લાગે ઘર ને ગાડીઓ ને તમારી ઘરે ગાઈડલાઈન ને બધું આવે, કઈ મફતમાં આવે?
રોમા રોમા દીકરા, રોવાનું નહીં.
કેટલા લીધા છે તે?
આવીશ તું, આવીશ, આવીશ તું. વાળ એની માથે પકડોમાં, વાળ પકડોમાં તમે એના.
હે હે.
હું નિર્દય હું થાવશો હાવ.
હું 25,000 25,000 કરી દ્યો. હે,
અરે ભાઈ, હરખો વ્યવસ્થિત તમે હિસાબ ચેક કરો.
અને આપણે એને કામે રાખ્યો, પગાર દઈશી 85,000 રૂપિયા, અને મને ચોરી કરવા આવી રીતના 8-8 લાખની.
હા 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 હા, બરાબર.
તમારી પાસે પૈસા હોય ને ત્યારે રેડી કરજો. આ તો તમારે કેવું હતું ને, તમારું મોટું તો જોવું હતું, આ જોઈ લ્યો. બરાબર?
કઠેડામાં ઉપર ગયા મારો દીકરો. જો બેટા, કાંઈ ચિંતા ન કરતો, તું સાચો જેટલો હોઈશ ને એટલો જ વહેલું તારું થાય બધું.
22,50,000 રૂપિયા જોઈ.
22,50,000, બરાબર. આપણા ઘર ભાઈ, એ ભાઈ હાવ છે ને આમ ન હોય, જરીક ઓલું હોય, જરીક જરીક તો હોય, જરીક હોય. ઉપરવાળાનો ડર તો રાખો, જરીક તો ડર રાખો ઉપરવાળાનો.
જેટલા પૈસા કે ને એટલા દઈ.
તો જે રીતે રાજકોટના યુવાનને 1 મહિનાથી દક્ષિણ આફ્રિકામાં બંધક બનાવવામાં આવ્યો છે. લોધિકાના શખ્સની કંપનીમાં એકાઉન્ટર તરીકે નોકરી કરતો હતો. જ્યાં નોકરી કરતો હતો ત્યાં તેને બંધક બનાવાયો છે. તો યુવાન પર ચોરીનો આરોપ લગાવીને પરિવારજનો પાસે 22 લાખ માંગ્યા હોવાનું સામે આવ્યું છે. પરિવારે પુત્રને છોડાવવા માટે એમ્બેસીમાં રજૂઆત કરી છે. એમ્બેસીમાં રજૂઆત બાદ યુવાનને મુક્ત નથી કરવામાં આવ્યો. જય કારિયા નામના યુવાનને બંધક બનાવવામાં આવ્યો છે.